નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પાવાગઢની તળેટીમાં જીપ પાર્કિંગ વિસ્તારમાં ઇનોવા કારની પાછળની સીટ પરથી એક યુવક અને એક યુવતી મૃત હાલતમાં મળી આવ્યા હતા. સ્થાનિક પોલીસે જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચીને કારનો દરવાજો ખોલતા પાછળની સીટમાં યુવક અને યુવતીની મૃત હાલતમાં જોવા મળ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો યુવક યુવતીએ આપઘાત કર્યો છે અને અન્ય કારણે આ અંતિમ પગલું ભર્યું છે, તે અંગે પોલીસ તપાસ શરૂ કરી છે. યાત્રાધામ પાવાગઢની તળેટીમાં બસ સ્ટેશનની આગળ માચી જવાના રસ્તા પાસે પાર્કિંગની જગ્યામાં આ કાર 2 દિવસ પાર્ક કરેલી હતી. આ કાર અમદાવાદ પૂર્વ પાર્સિંગ ત્યારે GJ 27 સિરીઝની ઇનોવા કાર પાર્ક કરેલી હતી. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે સ્થાનિક રહીશો આ કાર ચાલુ હતી અને તેનું એસી પણ ચાલુ હોવાનું જણાવ્યું હતું. કારની પાછળ ત્યારે સીટ ઉપર એક યુવક અને યુવતી બેઠેલા દેખાયા હતા. સ્થાનિકો આ કારના બીજા દિવસે પણ તે જગ્યાએ દેખાતા આશંકા ગઈ હતી અને જે જોવા માટે લોકો ટોળે ટોળા ત્યાં પહોંચ્યા હતા. મળતી વિગતો જણાવી દઈએ કે સ્થાનિકો પાવાગઢ પોલીસ આ અંગે જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે આવી હતી. ગાડીમાં બેઠેલા યુવક અને યુવતીને બંને કોઈ હલનચલન જણાઈ ન હતી, જેથી ટેકનિકલ માણસને ત્યારે બોલાવી ગાડીનો દરવાજો ખોલતા યુવક અને યુવતી બંને મૃત હાલતમાં મળી આવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.